તો રંગોનો તહેવાર એટલે હોળી. હોળી આવતાની સાથે જ ખાસ કરીને બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. મોટી સંખ્યામાં લોકો રંગ અને પિચકારીઓની ખરીદી કરે છે. ત્યારે બજારમાં પિચકારીઓની અવનવી વેરાયટી પણ જોવા મળી રહી છે. પરંતુ સાથે જ હોળીને જાણે મોંઘવારીનો રંગ પણ લાગ્યો છે. પિચકારીઓના ભાવમાં 30થી 40 ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ગ્રાહકો ભાવ વધુ હોવા છતાં આનંદ કરી રહ્યા છે.
એ હોળી એવો તહેવાર છે કે જે બધા નાના બાળકોને ખાસ વધારે ગમતો હોય છે, એટલે મારા બાળક માટે આવી છું પિચકારી ખરીદવા માટે.
કેટલા વર્ષનો છે આપનો બાબો?
4 વર્ષનો છે મારો બાબો.
અને કેવી રીતે હોળી કેવી રમવી જોઈએ?
ઇકો ફ્રેન્ડલી હોળી રમવી જોઈએ, ખાસ કરીને કે પાણીનો બગાડ વધારે ના થાય, વધારે પ્રદૂષણ ના ફેલાય, એ રીતે ઇકો ફ્રેન્ડલી હોળી રમવી વધારે સારું રહેશે.
તમને
ભાવ વધારામાં તો આટલી પિચકારીના 150 રૂપિયા કહે છે, પણ તોય આપણે ખરીદી કરવી પડે છે.
40% જેટલો ભાવ વધારો છે ગઈ સાલની સરખામણીએ, શું કહેશો?
હા, પોર કરતાં અત્યારે પણ બહુ વધારે છે ભાવ.
ભાવ વધારો હોવા છતાં ગ્રાહકો રંગ અને પિચકારીઓ ખરીદી રહ્યા છે. તમને જણાવી દઈએ કે ઇલેક્ટ્રિક ગન અને ફાયર પ્રેશર કલર અને પ્રેશર ગન આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ત્યારે આ અંગે વેપારીઓ શું કહી રહ્યા છે, આવો તે પણ સાંભળીએ.
ખાસ કરીને અત્યારે આ વખતે એક ઓટોમેટિકલી ગન આવી છે કે જે સેલથી ચાલે છે, એટલે બાળકોને જે પ્રેસ કરવું પડે એના પર ઓટોમેટિક ખાલી બટન દબાઈ રાખો એટલે પ્રેશર જાય છે. અને ત્યાં કલરની અંદર ગન અને એક ફાયર બાટલો કરીને આવે છે, એટલે 3-4 વેરાયટીઓ બજારમાં આવી છે નવી નવી.
શું ભાવ છે ફાયર બાટલાનો?
ફાયર બાટલાનો અત્યારે હાલ છે 850 રૂપિયા 2 કેજીનો અને 4 કેજીનો આવશે 1250 રૂપિયાનો. આમ ધારો કે દર સાલ કરતાં 30-40 ટકાનો વધારો છે, કેમ કે ત્યાંથી ચાઇના વેરાયટીઓ બજારમાં બંધ થઈ ગઈ, એના કારણે દિલ્હી પ્રોડક્ટમાં 40 ટકાનો, 30થી 40 ટકાનો વધારો છે.
હોળી ધૂળેટીનો તહેવાર છે ને ખાસ ગુજરાતીઓ અને ખાસ અમદાવાદીઓ જે તહેવાર મનાવવાના શોખીન હોય છે, ત્યારે Ahmedabad ખાતે રંગોનો તહેવાર અને પિચકારી બજારમાં ખાસ અવનવી વેરાયટીઓની સાથે સાથે ગ્રાહકની પણ જે અહીં ખરીદી માટે લોકો જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તહેવાર હોય ત્યારે ગુજરાતીઓ અને અમદાવાદીઓ ઉત્સાહભેર તહેવાર મનાવતા હોય છે. ભાવ વધારાની વાત કરવામાં આવે તો ગઈ સાલની સરખામણીએ 40% જેટલો ભાવમાં વધારો થયો છે, પરંતુ તેમ છતાં પણ જે એક પરિવારના જે બાળકો હોય છે તેમના માટે થઈને જે વાલીઓ છે તે ખાસ આ તહેવાર માટે ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. ખાસ અવનવી વેરાયટીની વાત કરવામાં આવે તો આ વખતે જે વેરાયટીમાં એક ધનુષ પિચકારી સાથે જે ઇલેક્ટ્રિક ગન અને જે અલગ અલગ જે પિચકારીઓ છે તેની વેરાયટીઓ હાલ બજારમાં જોવા મળી રહી છે. ખાસ કરીને રંગોનો તહેવાર છે હોળી અને રંગોના તહેવાર સાથે હોળી મનાવે છે લોકો અને એક ઇકો ફ્રેન્ડલી હોળી બને અને રમે બધા તેવી હાલ જે દરેક રીતે આ એક આશા રાખવામાં આવતી હોય છે. ત્યારે રંગોનો તહેવાર હોળી છે ને ત્યારે માર્કેટમાં લોકો ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.